હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી એવું ચોખાના લોટનું ખીચું બનાવીશું. પરફેક્ટ માપથી બનાવીશું ને એટલે ખાવાની તો ખૂબ જ મજા પડશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ખીચું બનાવવા માટે એ કોઈ પણ એક તપેલીનું માપ સેટ કરી લેવાનું. જે તપેલીથી આપણે લોટ લઈએ તે જ તપેલી ભરીને પાણી લેવાનું છે. તો મેં પાંચસો ગ્રામ ચોખાનો ઝીણો લોટ લીધો છે, તેને એક બાઉલમાં કાઢી લઈશું. અને હવે આ જ તપેલીથી આપણે પાણી લેવાનું છે. તો બે તપેલી ભરીને પાણી લઈશું. આ ખીચું અત્યારે આપણે ખાવા માટે કર્યું છે એટલે બે તપેલી પાણી લેવાનું, પણ જો તમારે આમાંથી ખીચિયા પાપડ બનાવવા હોય તો દોઢ તપેલી પાણી લેવાનું, તો એકદમ પરફેક્ટ બનશે. અને હવે આપણે પાણીને ઉકળવા માટે મૂકી દઈશું. ઢાંકણ બંધ કરીને ફાસ્ટ આંચ રાખવાની, એટલે સરસ પાણી ઉકળી જશે. તો જો આ રીતે પાણી ઉકળી ગયું છે, તો હવે તેમાં એક ચમચી જીરું, એક ચમચી અજમો એડ કરી લેવાનો અને એક ચમચી ભરીને મીઠું એડ કરીશું. મીઠાનું પ્રમાણ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકાય. આ એકદમ પરફેક્ટ એક ચમચી ભરીને એડ કરજો, સરસ ખીચું બનશે. વન ફોર્થ ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરીશું. મિક્સ કરી લેવાનું અને પોલું ઢાંકણ રાખવાનું. આપણે સોડા એડ કર્યો છે એટલે પાણી ઉભરાઈને બહાર ના આવે. મીડિયમ આંચે સાત આઠ મિનિટ માટે પાણીને ઉકળવા દઈશું. જો આ રીતે સરસ પાણી ઉકળી ગયું છે તો એમાં આપણે અત્યારે હિંગ એડ કરવાની. આ રીતે પાણી ઉકળે ત્યારબાદ જ આપણે હિંગ એડ કરીશું. તો થોડીક હિંગ એડ કરી છે વન ફોર્થ ચમચી જેટલી, અને બે ચમચી ભરીને મરચાંની પેસ્ટ એડ કરીશું. પણ મરચાં તમારા જે પ્રમાણે તીખા હોય એ પ્રમાણે વધારે કે ઓછા એડ કરી શકાય. સારી રીતે પાણી ઉકળી ગયું છે તો તેમાં ધાણા એડ કરી લેવાના, જેથી કલર અને સ્વાદ બંને સરસ આવશે. લીલું લસણ જો તમારે આ ટાઈમે એડ કરવું હોય તો ધાણાની સાથે એડ કરી લેવાનું. મોટા વાસણમાં આપણે લોટ લઈ લઈશું અને થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને હલાવતા જઈશું. આ રીતે થોડું થોડું પાણી એડ કરીશું ને એટલે લોટમાં એક પણ ગાંઠો નહીં પડે અને આપણો પરફેક્ટ લોટ અહીંયા તૈયાર થઈ જશે. ખાવા માટે જ્યારે ખીચું બનાવીએ ત્યારે થોડું ઢીલું રાખવાનું, તો ખાવાની મજા આવે. અને જો તમારે ખીચિયા પાપડ બનાવવા હોય તો તેમાં દુકાનમાં મળે એ ખારો ઉપયોગ આપણે કરવાનો, જેને પાપડ ખાર કહેવામાં આવે છે. તો એ પાપડ ખાર એક ચમચી એડ કરી લેવાનો. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે પરફેક્ટ માપથી ખીચું બનાવવાનું, તો એકદમ સરસ પરફેક્ટ ખીચું બનશે અને ખાવાની પણ મજા આવે. તો અત્યારે જ્યારે આપણે હલાવતા હોય ત્યારે આપણને થોડુંક ઢીલું લાગે ખીચું, પણ કંઈ વાંધો નહીં, જ્યારે બફાશે ને ત્યારે એકદમ પરફેક્ટ બની જશે અને થોડુંક ઢીલું હશે ને તો જ ખાવાની મજા આવશે. તો મેં આ રીતના સ્ટીમરમાં નીચે પાણી ભરી લીધું છે અને કાણાવાળું આ ટ્રે છે એટલે મેં ઉપર આ રીતનું કોટનનું સુરતી કપડું રાખી લીધું છે, જેથી આપણો લોટ નીચે પડે નહીં.
કપડું થોડું મેં ભીનું કરી લીધું છે અને તેમાં આપણો લોટ એડ કરી લઈશું. તો જો તમે અત્યારે જોઈ શકો છો કે લોટનો કલર થોડોક અત્યારે સફેદ જેવો દેખાય છે, પણ જ્યારે બફાશે ને એટલે બરાબર પરફેક્ટ પીળો લોટનો કલર થઈ જશે. આ રીતે પોળો પોળો લોટને અંદર એડ કરી દેવાનો, જેથી સારી રીતે બફાઈ જાય. લોટ અંદર એડ કર્યા પછી આ રીતે કપડાથી ઢાંકી દેવાનો, એટલે અંદર સરસ લોટ બફાઈ જશે. ઢાંકણ બંધ કરીને મીડિયમ આંચે પંદરથી વીસ મિનિટ માટે ખીચુને આપણે થવા દઈશું. તો જો વીસ મિનિટ પછી એકદમ સરસ અહીંયા કલર તમે જોઈ શકો છો કે લોટનો ચેન્જ થઈ ગયો છે. અને આ રીતે જો ચમચીની મદદથી બતાવી દઉં તો લોટ પણ આપણો પરફેક્ટ અહીંયા કઠણ થઈ ગયો છે. જો કેટલો પરફેક્ટ લોટ બન્યો છે ને, તો આ રીતે ખીચું બનાવજો, બહુ સરસ બનશે. જે બહાર મેળામાં અને લારી પર મળે છે ને તેવું જ ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. બીજો લોટને ઢાંકીને મૂકી રાખવાનો, જેથી ગરમ રહે. ઉપર તેલ એડ કરી લેવાનું અને અથાણાનો મસાલો પણ સ્પ્રિંકલ કરી લઈશું. તો કેટલું પરફેક્ટ અને એકદમ ટેસ્ટી એવું આપણું આ ખીચું બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.